પ્રભુ ઈસુની જય મિત્રો. પ્રભુ ઈસુ આવી રહ્યા છે. પ્રભુ ઈસુ બહુ જલ્દી આવી રહ્યા છે. જેને ના સાંભળી હોય તેની માટે મિત્રો, પ્રભુ ઈસુ બહુ જલ્દી આવી રહ્યા છે. તમે તૈયાર છો ને? જો મિત્રો તમે આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો તમને નમ્ર વિનંતી છે કે તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે અહીં બાઇબલ વિશે મહત્ત્વની જાણકારી આપીએ છીએ, સાથે સાથે ઈશ્વરના રાજ્યમાં જવા માટે તૈયારી કરીએ છીએ. અને વિડીયો સારા લાગે તો વિડીયોને શેર કરવા વિનંતી છે. તો ચાલો આપણે અહીં આજનો વિડીયો શરૂ કરીએ. આપણે જેમ આગળના વિડીયોમાં જોયું તે પ્રમાણે જણાવવામાં આવ્યું હતું કે બીજી ઘટના જે બનવાની છે તેના વિશે વાત કરવામાં આવી હતી, એટલે કે પાપનો માણસ જંગલી જનાવર સરમુખત્યાર આવશે. તો મિત્રો, આપણે સૌથી પહેલી ઘટના જોઈ હતી, પ્રભુ પરમેશ્વરમાં વિશ્વાસ રાખનાર લોકોને ગગનમાં ઊંચકી લેવામાં આવશે, એટલે કે રેપ્ચર થશે. હવે આપણે આગળ જોઈએ તો આ જે પાપનો માણસ છે તે 7 વર્ષો શાંતિનો કરાર કર્યો હશે, તેને 3.25 વર્ષે તોડી નાખશે. હવે આપણે બાઇબલમાં દાનિયેલના ગ્રંથમાં 9મો અધ્યાય 27મી કલમ વાંચીશું. એ સેનાપતિ અનેક લોકો સાથે 7 વર્ષ માટે પાક્કો કરાર કરશે અને 3.25 વર્ષ માટે તે બલિ અને આહુતિ બંધ કરાવી દેશે. આ વચન શું કહેવા માંગે છે તે પહેલાં આપણે જાણ્યું કે બીજી ઘટનામાં પાપનો માણસ આવશે અને બધાને એમ જ લાગશે કે આ જ માણસ છે જે આખી પૃથ્વી પર શાંતિ લાવી શકે છે. બધા તેને ઈશ્વરની જેમ માનશે. પણ આપણે આ વચન વાંચ્યું તેમ કહેવામાં આવ્યું છે કે 3.25 વર્ષે શાંતિનો કરાર તોડી નાખશે, તે બલિ અને આહુતિ બંધ કરાવશે. આ સમય હશે જ્યારે પાપનો માણસ પોતાના સાચા ચહેરા સાથે બધાની સામે આવશે. જે લોકો તેને ઈશ્વરની જેમ માનતા હતા તે બધાને હવે ખબર પડશે કે આ પાપનો માણસ કેટલો સાચો છે. હવે આગળ વાંચીએ. મંદિરની વેદી ઉપર વિનાશક અમંગલ મૂર્તિની સ્થાપના કરશે અને આખર જતાં એને માટે નિર્માયેલો વિનાશ એને માથે ઉતરશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પાપનો માણસ હવે મંદિરની વેદી ઉપર વિનાશક મૂર્તિ એટલે શૈતાનની મૂર્તિની સ્થાપના કરશે. પાપનો માણસ લોકોને ધર્મનો ત્યાગ કરાવશે અને પોતે મંદિરમાં ભગોરી મફત બેસી જશે. આ સમય હશે બાઇબલનું વચન સાચું પડશે. પ્રભુ ઈસુમાં મારા મિત્રો, બાઇબલમાં લખેલું એકે એક વચન સાચું પડશે એના સાચા સમય પર, ના એક મિનિટ આગળ કે ના એક મિનિટ પાછળ. બધું પરમેશ્વર જેમ વચનમાં કહ્યું છે તે સમય પર કરશે. હવે આપણે બાઇબલમાં બીજો થેસલોનિકા બીજો અધ્યાય કડી 3થી 8 વાંચીએ.
જોજો, કોઈ તમને કોઈ પણ રીતે છેતરી ન જાય, કારણ ધર્મ વિરુદ્ધ બળવો ન જાગે અને જેનો વિનાશ થવા નિર્માયો છે એવો અધર્મ પુરુષ પ્રગટવા પામે નહીં, ત્યાં સુધી એ દિવસ આવવાનો નથી. જે કાંઈ ઈશ્વર કહેવાય છે અથવા જેને જેની પૂજા થાય છે તે બધાનો એ એવો વિરોધ કરનાર છે અને તેનાથી પોતાને એટલો મોટો મનાવનાર છે કે પોતે ઈશ્વર છે એવો દાવો કરીને એ ઈશ્વરના મંદિરમાં આસન જમાવનાર છે. હું તમારી સાથે હતો ત્યારે જ હું આ બધું તમને કહેતો હતો, એ તમને યાદ નથી? આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પાપનો માણસ ઢોંગી બનીને તે રૂપ બદલીને આવશે. એટલે જે લોકો રેપ્ચરમાં રહી ગયા હશે તે બધા લોકો માટે આ સંદેશો છે કે તમે બધા સાચવીને રહેજો, કોઈ તમને છેતરી ન જાય. એટલા માટે આ પાપના માણસ વિશે વાત કરવામાં આવી છે. પરમેશ્વર પિતા તો એક જ છે, એટલા માટે આ વચન કહેવામાં આવ્યું છે કે ધર્મ વિરુદ્ધ બળવો ન જાગે અને જેનો વિનાશ થવા નિર્માયો છે એવો અધર્મ પુરુષ પ્રગટવા પામે નહીં, ત્યાં સુધી એ દિવસ આવવાનો નથી. આ પાપનો માણસ આ વચનને હકીકત કરશે, તે પોતાની મંદિરમાં સ્થાપના કરશે અને બધાને ધર્મનો ત્યાગ કરાવશે. અને જ્યાં સુધી આવું ન થાય ત્યાં સુધી એ દિવસ આવવાનો નથી. મિત્રો, બાઇબલમાં રહેલું દરેક વચન તો વચન, પણ તેમાં રહેલો દરેક શબ્દ સાચો પડશે, કેમ કે આ પ્રભુ પરમેશ્વરની યોજના છે અને તેમની યોજના જેમ સ્વર્ગમાં પૂરી થાય છે તેમ પૃથ્વી પર પૂરી થશે. હવે આગળ વાંચીએ. અને હવે પોતાના નિયત સમયે જો પ્રગટ થતા સુધી તેને શું રોકી રહ્યું છે તે તમે જાણો છો? કારણ અધર્મની રહસ્યમય શક્તિ ક્યારની કામ કરી રહી છે. માત્ર એને રોકનાર પહેલાં હટાવવાનું છે, ત્યાર પછી એ અધર્મ મૂર્તિ પ્રગટ થશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આ બધી ઘટના બનતા તેને કોણ રોકી રહ્યું છે? તો મિત્રો, આ ઘટના પવિત્ર આત્મા રોકી રહ્યો છે, કેમ કે તે ચાહે છે કે તેના લોકોને બચાવવામાં આવે. એટલે જ્યાં સુધી રેપ્ચર ઘટના નહીં થાય ત્યાં સુધી બીજી ઘટના પણ નહીં બને. અને કહેવામાં આવ્યું છે આ વચનમાં કે અધર્મની શક્તિ ક્યારની કામ કરી રહી છે, કેમ કે પાપનો માણસ જે આવ્યો હશે તે ઢોંગી બનીને અને પોતાનું રૂપ બદલીને આવ્યો હોય છે, એટલે આ કહેવામાં આવ્યું છે. હવે આપણે આગળ વાંચીએ યોહાનનું દર્શન 7મો અધ્યાય કડી 14. એટલે મેં કહ્યું, મુરબ્બી, તમે જાણો. ત્યારે તેણે મને કહ્યું, આ લોકો ભારે વિપત્તિમાં થઈને આવ્યા છે. તેમણે પોતાના વસ્ત્રો ઘેટાના લોહીમાં ધોઈને સફેદ બનાવ્યા છે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે તેના પહેલાં હું એક વાત કહેવા માંગુ છું કે પાપનો માણસ આવ્યો પછીના જે 7 વર્ષનો સમય હોય છે તેને યાકૂબનો સંકટનો સમય પણ કહેવામાં આવે છે. યાકૂબ એટલે ઇઝરાયલ દેશ. એટલા માટે આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આ લોકો ભારી વિપત્તિમાં થઈને આવ્યા છે. મિત્રો, આજે આપણને આજના વચનમાંથી ઘણું શીખવા મળ્યું છે કે ત્રીજી ઘટના જે બનશે કે પાપનો માણસ જંગલી જનાવર સરમુખત્યાર છે તે શાંતિનો કરાર 7 વર્ષના માટે કરવામાં આવ્યો હતો, પણ તે 3.5 વર્ષે તે કરાર તોડી નાખશે. તો મિત્રો, આ સત્ય જેટલા લોકોને બને તેટલા લોકોને જણાવો. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો. આ જાણકારી જે તમને મળી છે અને તમે પણ ભવિષ્ય માટે સત્ય જાણ્યું છે તે આપણે બીજાને પણ જણાવવું જોઈએ. તેથી પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું, તેના દ્વારા આપણે સત્યને જાણી શક્યા અને આપણને એક તક આપી કે આપણે પણ પાપમાંથી ઈશ્વર તરફ જઈ શકીએ અને તમે લાયક બની શકીએ. હું આશા રાખું છું કે તમને બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.